ધોરણ 7 પ્રકરણ-৪, સમીકરણ, સ્વાધ્યાય 4.3 અને પહેલા દાખલાનો ડીનું પ્રશ્નનું આપણે સોલ્યુશન કરીશું કે જ્યારે મેં સંખ્યાના બે ગણામાંથી 11 બાદ કર્યા તો પરિણામ 15 હતું. એ આપણને એવું આપેલું છે કે સંખ્યાના બે ગણા, એટલે આપણે ધારી લઈએ. ધારો કે માગેલ સંખ્યા એક્સ છે. ધારો કે માગેલ સંખ્યા એક્સ છે, એ સંખ્યાના બે ગણામાંથી, એટલે એક્સના બે ગણા એટલે બે એક્સ આવશે. બે ગણામાંથી 11 બાદ કર્યા, 11 આપણે બાદ કરીશું તો પરિણામ આપણને 15 મળે છે. આપણને એવું આપેલું હતું કે જ્યારે મેં સંખ્યાના બે ગણામાંથી 11 બાદ કર્યા તો તે પરિણામ 15 હતું. આ જે વિધાન છે એને અનુરૂપ આપણે એનો ઉકેલ મેળવવાનો છે અને એ ઉકેલ આપણે શોધવાનો છે. તો એ આપણે જે આપેલી સંખ્યા, માગેલ સંખ્યા છે, એને આપણે એક્સ ધારી છે અને એક્સ ધારતા એના બે ગણા એટલે બે એક્સમાંથી 11 બાદ કરતાં આપણને 15 જવાબ મળે છે એવું કહેલું છે. તો આપણે એનો ઉકેલ મેળવવા માટે બે એક્સ બરાબર 15, આ જે ઓછા છે બરાબરની આ બાજુ આવી જશે એટલે વત્તા થઈ જશે, માટે બે એક્સ બરાબર આપણને 26 મળશે. તો એક્સ બરાબર 26, બે ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે, માટે એક્સ બરાબર આપણને 13 જવાબ મળે છે. તો આપણે જોઈ શકીએ છીએ, આ રીતે તમે આ દાખલો ગણી શકો છો. પ્રકરણ 4નો સ્વાધ્યાય 4.3, પહેલા પ્રશ્નનો ડી છે, એમાં આપણને એક્સ બરાબર 13 મળે છે, એટલે કે જે આપણી માગેલી સંખ્યા છે 13 છે. આ રીતે તમે એનો ઉકેલ મેળવી શકો છો.